અને છે ને મને એમ થાય હાથમ આઠમ કરીને વયો જાય છે ને. ગૌરી આપણી લંબાવતી જાય છે, લંબાવતી જાય ને આપણે પંપડા એમ કે એમાં ચપડા, તો ચપડું કેવું છે જો. આપણે બ્રેંગટ ફૂડ સુધારવામાં આવે છે ને આપણે ખાવાનું છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને. આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને આપણી ગાયો અત્યારે ઊભી છે બધું, અને બધેને જો નાખી દીધા ને પાઈ દીધા, પાવાના બાકી છે, નાખી દીધા, બે વાર નાખી લીધું છે ને આપણી ગૌરી ઊભી છે. અને વરસાદ તો જો એનું કામ કરી જાય તો કાયમ વરસાદ થોડોક આવીને બગાડી જાય છે. અને આપણે નવો બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો ને બન્યા રહેજો વિડીયોમાં ને આગળ મસ્ત મજાના આપણે વિડીયો આવતા રહે અને જોતા રહેજો ને થોડોક સપોર્ટ કરતા જાઓ. સપોર્ટ કરવામાં ક્યાં પૈસા પડે? જો ગૌ માતાના જ વિડીયો આવશે કાયમ. થોડાક બહાર જાય એનાય પણ આવે, એવું જરૂરી નહીં કે નહીં જ આવે, પણ જો વધારે પૂરતા આપણે ગાય માતા છે આપણી પાસે તો એના વધારે વિડીયો આવતા રહેશે. અને આપણી ગોરલ તમને હું બતાવું, આપણી ગોરલ છે. ગોરલ જા, એ કે ન. તો ફાઇનલ વાગી ગયા આપણે અત્યારના 4 ને 4 વાગે આપણી ગૌશાળામાં આવી ગયા અને આપણી ગૌશાળામાં અત્યારે આપણી ગાયો ખાય છે. અને વરસાદ તો એનું કામ કરી જ જાય હો. આખો દી રેડા રેડા વરસાદ વર્યો. તો આપણી ગાયો અત્યારે ખાય છે ને આપણે જવું છે કપડાં ધોવાને. કપડાં એટલા બધા થઈ ગયા છે, આપણે કાલે એક દિવસ ના ધોઈને એટલે કપડાં ના થઈ જાય. તો આપણી ગાયો ખાઈ લઈએ તો આપણે કપડાં ધોઈને આવી જઈએ. પછી નાખવાની છે આપણે એમને મકાઈ. કાં ગૌરી? તો કાલે આપણે પૂછ્યું હતું વિડીયામાં કે ગૌરીને શું આવશે, વાછડી કે વાછડો? તો ઘણી બધી કોમેડી વાછડીની હતી અને મને એવું લાગે છે કે ગૌરીને વાછડો આવીએ, કેમ કે ગૌરી બહુ લંબવતી જાય એટલે મને એવું લાગે કે વાછડો આવવો જોઈએ, બાકી તો શું ખબર. તો બધાને મસ્ત મજાનો સપોર્ટના આશીર્વાદ રહ્યા છે કે વાછડીનો, તો આપણે દ્વારકાધીશ આગળ પ્રાર્થના કરી કે વાછડી જ આવશે, પણ મને એવું લાગે વાછડો આવશે તો એટલે આપણે હવે જો હમણાં હે ને એક બે દિવસમાં હે ને આપણે ગૌરી પણ બચા દઈએ તો બહુ જ આનંદ થાય, મજા આવશે અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો ટાણે જો કામ કરતાં કરતાં હાંજ પડી ગઈ છે, હાંજ પડી ગઈ છે ને અત્યારના વાગી ગયા 8. 8 વાગે આપણે જમવાનું બનાવવાનું છે. તો જમવામાં આજે છે ને મારે ભજીયા બનાવવા, કેમ કે આખો દી વરસાદ ઠમઠમ વર્યો ને તો મેં કીધું હાલો આજ ભજીયા થઈ જાય. તો ભજીયાનું કામ આપણે જો ક્યાં પીગું, અહીંયા તેલ છે, અહીંયા આપણે બેસનનો લોટ છે, તો એમાં જો આપણે બધું હજી બનાવવાનું છે, સુધારવાનું કામ હાલે છે ને આમાં લસણની પેસ્ટ છે ને આમાં આપણે બધું સુધાર્યું છે, ડુંગળી ને બટેકું ને ધાણા ભાજી ને તો બધું મિક્સિંગ કરીને હાલો આપણે ફટોફટ ભજીયા બનાવી નાખીએ. આપણું તેલે પણ તૈયાર છે. તો જો આપણું શું કહેવાય ખીરું તૈયાર થઈ ગયું ભજીયાનું. બધો સામાન બહુ નાખ્યો, ડુંગળીનો, બટેકો, બીજું હું પાતરા એવું બધું નાખીને બનાવીએ ભજીયા. જો હાલો કોઈને ભજીયા ખાવાય તો આવી જાજો. આપણું ખીરું મસ્ત તૈયાર થઈ ગયું છે.
જોઈએ મૂકીએ, તેલ આપણું ગરમ થઈ ગયું કે નહીં, ટ્રાય તો કરીએ. સરસ તેલ ગરમ થઈ ગયું છે, પણ જરાક હજી કમ થયું. ઝારો ગોતી લઈ તો થઈ જાય. તો જો આપણું તેલ થઈ ગયું ગરમ મસ્ત મજાનું ને આપણે ભજીયા મૂકવા માંડ્યા. હા, લાગે જો ફૂટતા આવે. ચુમાહામાં હે ને ભજીયા સાંભળે આપણે હો. ચુમાહામાં ખાવા જોઈએ. ચાલો, આપણે ભજીયા તૈયાર થઈ ગયા ને આપણે પણ ખાઈ લઈએ ભજીયા. તમારે પણ કોઈને ખાવા હોય તો આવી જાઓ. થઈ ગયા કમ્પ્લીટ. તો મસ્ત મજાનું આપણે હવાર થઈ ગયું છે ને હવાર થઈ ગયું આપણી ગાયો સાથે. તો આપણી ગાયો અત્યારે ઊભી છે ને કંઈક બેઠ્યું છે અને જો આ ટાબરિયા પણ આપણા બેઠા છે અને આપણી ગોપી પણ બેઠી છે. અને હવાર હવારમાંથી આપણે ગૌશાળામાં આવી ગયા ને આપણી જમુ અને ગોરસ. તો આપણી ગોમતું વા બાંધી છે ખૂણામાં ને વરસાદે તો જો કીધી, વરસાદ જાતો નથી. વરસાદને હું કરવું ને કંઈ ખબર જ નથી પડતી, જાતો જ નથી વરસાદ, જવાનું નામ લેતો જ નથી. અને છે ને મને એમ થાય હાતમ આઠમ કરીને વયો જાય. અને આમ જોઈને તો મજા છે, હાતમ આઠમમાં પાવાની નીકળી બધે એન્જોય જ કરવા, નકર ખેડૂને ઉપાધિ હોય. હાતમ આઠમ વરસાદ આવે એટલે પાણી પાવા કે ખબર છે ત્રણ પતે રમવા જાવું કે આવા બધા હેરાનગતિ હોય ને. આપણી છે ને જો ગાયો તો મસ્ત મજાની ઊભી છે. તો અત્યારના વાગી ગયા 11:45 ને 11:45 વાગે આપણી ગાયોને નાખી દીધું છે ને ગાયો અત્યારે આપણે ભૂકો ખાય છે. બધી ગાયોને મસ્ત મજાનું નાખી દીધું છે અને ટાબરિયા આપણે અહીં ખાય છે અને ગોમતી વાં ખાય છે. અને મેં પણ અત્યારમાં જો ખાઈ લીધું, અત્યારે વહેલું વહેલું ખાઈ લીધું તો પાછો 3 વાગે વળી ભૂખ લાગી જાય. તો બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. હાલે માં, હાલે, હાલ હાલ. ઓહો, મને દેવો કે મને કંઈ કીધું તો ગયું. જો આપણે ખુલ્લી મૂકીને ગયું છે ને ગોપીને હેરાન કરે છે. હાલે માં, હાલે. આવતી નથી પાછી બોલાવું તો. આયો. અરે યાર, તું કે. તો ફાઇનલ આપણે ગૌશાળામાં આવી ગયા ને આપણી ગૌશાળામાં આપણી ગૌરી ઊભી છે અને ગૌરી આપણી લંબાવતી જાય છે, લંબાવતી જાય અને આપણે 15 દિવસને માથે 17મો દિવસ થઈ ગયો છે, ગૌરી હજી બચ્ચા નથી દીધું. અને હવે તો મને એવું લાગે છે કે ટૂંક સમયમાં દેવી જ જોઈએ, કેમ કે હા, કેટલા મહિના, 9 મહિના ને 17મો દિવસ છે આજે.
તો બહુ લીધા ગૌરીએ માથે દિવસો, તો એટલા ન લેવા જોઈએ, પણ અમુક ગાયો લે, એવું કંઈ ના હોય. અમારે ઉમિયા ને બંસી ને છે ને તો 9 મહિના ને 10મે દિવસે આવી ગયા હતા, 15મે દિવસે આવી ગયા હતા ને આને તો 17મો દિવસ આજ હાલે. હવે તો ગાયને કે બહુ હેરાન કરી નાખ્યા છે. અને આપણા ડાબરિયા અહીં છે ને, આપણે આજ તમને બધાને આપણી માંડવી બતાવીએ. મકાઈ નીકળી ગયા પછી આપણી માંડવી કેવી છે, તો હાલો આપણે જઈએ ને આપણી માંડવી જોઈએ. ફાઇનલ આપણે માંડવીમાં આવી ગયા ને આપણી માંડવી અત્યારે આવી લાગે છે. અને જો આમ તો કારી મકોડા જેવી છે, ક્યાંક નબળી છે, ક્યાંક સારી છે. મકાઈ આપણી નીકળી ગઈ તો ચોખ્ખી થઈ ગઈ વાડી, મસ્ત મજાની. વાડીનું વ્યૂ કેમ આવે હે? અત્યારે બધું લીલું લીલું હોય ને, સુમાહામાં જે વાડી મસ્ત લાગે ને એવી આપણે ક્યાંય ન લાગે, કેમ કે બધું લીલોતરી હોય, બહુ મસ્ત મજાની. આપણે આ ગુંદરી છે, ગુંદરી પણ મોટી થઈ ગઈ છે. આમાં જ ભૂંડળા રહેતા, ભૂંડળા રહેતા એ અમને ખબર નથી, કાલ ખબર પડી. તો આપણે ગાયો માટે ગુંદરી તૈયાર થઈ ગઈ છે ને હજી આપણે પાછતરી મકાઈ થોડીક છે અને પછી આપણે ગુંદરી નાખવાની છે, પછી વાઢિયું નાખવાનું છે. આવી રીતે અમારે ગાયોને ચાલુ જ રહીએ. તો આમાં જો અમારા મજૂરનો ઝૂંપડા, ઝપડા એમ કે અમારે ઝપડા, તો ઝપડું કેવું છે જો એમનું. અત્યારે બીજી વાડીએ નેદવા ગયા છે એ, અત્યારે અહીં નથી, બીજી વાડી છે ને અમારી, અહીંયા નેદવા ગયા છે ને એમના બળતણિયા નેચરલ બધું. પેલા અમારે આવા ઝપડા જ હતા, હવે વળી મકાન બનાવ્યા, બાકી આવા ઝપડામાં રહેવાની મજા જ અનોખી હોય હો. અહીંયા આવીને ખાવાનું ને એવું ભાવે ને એ દીદી પાસે જમવાનું ને એટલું બધું મસ્ત બનાવે ને વાત જ ના પૂછો. અમે તો ખાઈ લઈએ એમ કે આ તો હાલો આપણે એ કઈ ના મળે. તો બન્યા રહેજો વિડીયામાં. આપણે બ્રેંગટ ફ્રૂટ સુધારવામાં આવે છે ને આપણે ખાવાનું છે બ્રેંગટ ફ્રૂટ, કેમ કે હવે આ છેલ્લું રહ્યું હો, પાછા લઈ આવજો. આ તમને બહુ ભાવ્યા હે, તમને કહું.
કમલમ ફૂલ.
કમલમ ફૂલ, કમલમ ફૂલ નહીં હો, ફ્રૂટ.
કમલમ ફ્રૂટ. ફૂલ નહીં, ફ્રૂટ.
આ જે નામ છે ને ઈ જ રહેવા દો ને, કા બગાડ નાખો છો તો કેનું.
ડ્રેગન એટલે ડ્રેગન છે ને એ એટલે બધાને ખાઈ જાય ને, જેને બધાને હાવી થઈ જાય ને એનું નામ ડ્રેગન કહેવાય.
હા, પણ ચલે એનો હે
એટલે ડ્રેગન મને નથી ગમતું, એના કરતા કમલમ ગમે મને. ડ્રેગન એટલે ચીનના ડ્રેગનની છાપ છે.
એવું છે. હા,
ચીનની છાપ છે ને એ ડ્રેગનની છે. ડ્રેગનનો મતલબ એવો થાય કે એ આમ બધાને આમ ખાઈ જાય, આવી થઈ જાય બધા ઉપર.
એવું તો મારે નથી ખાવું.
હા, એટલે એ વસ્તુ ખોટી છે.
તો આ લોકો મને રોગે રોગું બ્રેગન ખવડાવે છે, મારે તો નથી ખાવું, તમે ખાઓ. તો એ બધા બ્રેંગટ ફ્રૂટ ખાય છે અને હું એ પણ મજા લઈ લઉં બ્રેંગટ ફ્રૂટની. કેટલો લાવ? બે લઉં કે એક? આ બે તો ઘણા હો. આને કંઈક ખાવાની મજા અલગ જ હોય હો, પણ આમ મોરું હોય, આઈસલા જેવું નહીં, આઈસલા મીઠા હોય આથી.
એવું હોય કે માયપે જ હોય, બહુ મીઠું નહીં, બહુ મોરું નહીં, હાવ મોરું ના હોય.
હા, મોરું ના હોય એમ તો સારું હોય.
પણ તકલીફ એ થાય કે આમ જોઈને માણસને એમ થાય આ કેવું મીઠું હોય, એવું ના નીકળે.
એ દેખાવતી તો એમ થાય કે મસ્ત મસ્ત એમ થાય, ખાધા રાખી.
અરે બહુ મીઠું હોય ને એવું નીકળે નહીં, પછી માણસનું મન ભાંગી જાય.
હા, ને ખાવા બેહીને તા મોરું પડી જાય, એમ થાય કે ઓય આમાં શું પૈસા નહીં ખાલી એવું લાગે ને.
માણસને એવું લાગે એમ લખેલે હોય ને.
ચાલો મળ્યા રહેજો.
પૂર્વ ધારણા બદલાઈ જાય.
તો જો આપણે ખડ વાટવા ઉપડી ગયા છે ને, આપણે જવું વાટવા ખડ. ખડ વાટવા હમણાં કેદીના ગયા નથી. અને હું કાલે ગૌરી હારું ખડ વાટી આવું, ગૌરીને મકાઈને એવું ના નખાય તો મેં કીધું ખડ વાટી આવું. તો આપણે અત્યારે હે ને 5 વાગી ગયા અને ખડ વાટવા નીકળી ગયા. તો હાલો હવે આપણે અહીંયા જઈ જોઈએ કેવા ખેઢા છે ને હું છે. ગુંદરી કેમ પણ વાહ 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 વાહ, પણ માંડવી મજા ના આવે એટલે ગુંદરી મજા આવે. કેમ કે મારે ટેન્શન ગાયોનું હોય ને, ગાયોનું હું નાખવું એ જ. ગુંદરી મસ્ત મજાની થઈ ગઈ આપણી. વાઢિયું અસલ થઈ ગયું છે, વાઢિયું મસ્ત થઈ ગયું. આને બધાને છે ને કટિંગ કરી નાખવાનું હોય આપણે વાઢિયાને. તો આપણે છે ને હેઠો ઊભો હેઠો લઈ લઈ. ચાલો આપણે હેઠો વાઢીને પછી ગાયોનું ખડ નાખીને ગાયોનું કામ કરીને પછી મળ્યા. તો જો ફાઇનલ આપણે ખડ વાટવા ગયા હતા ને ખડ વાઢીને આવી ગયા ને આપણે ગાયને નાખીએ દીધું છે ને ગાય અત્યારે ખાય છે. ને આપણે છે ને આજે દશામાનું જાગરણ છે, તો આપણે દશામાનું જાગરણ છે અહીંયા પણ જાગરણ કરવા જવાનું છે, આમંત્રણ આવ્યું છે, તો આપણે અહીંયા પણ જવાનું છે. તો આપણે બધું કામ કરી લઈ ફટોફટ અને તૈયાર થઈ જાય અને પછી આપણે નીકળી જાય જાગરણ માટે. તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને કાલે નવા બ્લોગમાં પાછું મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે અને આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય દ્વારકાધીશ.